ગ્રુપ ગ્રામ પંચાયત પાતા ખાતે થયેલા મનરેગા કૌભાંડ અંગે તપાસ માટે માંગ ઉઠી. આજ તારીખ સત્તર છ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે સિંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને ગ્રુપ ગ્રામ પંચાયત પાતા હેઠળ સમાવિષ્ટ નવીપરી ખાતે વર્ષ બે હજાર એકવીસથી લઈ વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં થયેલા મનરેગા કૌભાંડ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ગ્રામજનો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે. મનરેગા કૌભાંડ હેઠળ અમુક કામો સ્થળ પર નહીં થતા જે ગ્રામજનોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે, ત્યારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોની હાલ એક સુરે માંગ પણ ઉઠવા પામી છે.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાતા ગ્રામ પંચાયત, જેમાં નવીપરી ગામે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીનું જે મનરેગા યોજના છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલતી આવી છે. તો મનરેગા યોજનાની અંદર ચેક ડેમ, સ્ટોન બંધ, જમીન સમતળ, સીસી રસ્તાઓ, કેટલ શેડ જેવી સરકારશ્રીની અનેક યોજનાઓ ગરીબો માટે આપેલી છે અને સરકારશ્રીની યોજનાઓનો સદુપયોગ થાય, ખેડૂતોને લાભ થાય અને દરેક લાભાર્થીઓ સુધી લાભ પહોંચે. મનરેગા યોજના એ ગરીબ ખેડૂતના ઘર સુધી પહોંચે કે રોજગાર મળે, જેનું મનરેગાનું જોબ કાર્ડ અને મનરેગાની જે યોજના છે એ માત્ર કાગળ પર જ છે. બે હજાર સાત અને છ માં જે કડાણા યોજનામાં ચેકડેમ બનાવેલા છે એ ચેકડેમોનો ઉપયોગ કરી લોગા દોરી અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં બોલાડી દીધેલ છે. જે ટેકનિકલ, જીઆરએસ, એપીઓ દરેક કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેની સઘન તપાસ થાય અને સાચામાં સાચો ન્યાય મળે એવી આ ખેડૂતોની માંગ છે. જેમાં ચાચકપુર ગામ, નવીપરી ગામે કટારા પરિવારની અંદર દાદાનું મરણ થયેલ છે. જે મરણ થયેલા છે એમના આઠ આઠ ને નવ નવ ચેકડેમ બોલે છે, એ તો કડાણા યોજનામાં બનાવેલા એમના પર લોગા દોરી અને ઊંચાપત કરેલ છે. આની સઘન તપાસ થવી જોઈએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. અમે આ રજૂઆત તાલુકા વિકાસ અધિકારી શ્રી સાહેબને અત્યારે આપી છે, અરજી આપી છે અને દાહોદ મુખ્યમંત્રી સાહેબ જ્યાં સુધી અમારે આ રજૂઆત કરવાની છે, જિલ્લા પોલીસ વડાને પણ અમે જાણ કરીશું. ચોખ્ખો ન્યાય મળે કે સિંગવડ તાલુકો જે ભ્રષ્ટાચારનું એપિસેન્ટર બની ગયું છે, કોઈ ધ્યાન રાખતું નથી, વાડ જ ચીબડા ગળે છે, તો પ્રજાનું શું? સાચો અવાજ ઉપાડ ઉઠાવે તો ધમકીઓને ધમકાવે છે ખેડૂતોને. આનો સાચો ન્યાય મળવો જોઈએ. એકવીસ થી ચોવીસ સુધી જે આ બધા ખેડૂતો છે, ખેડૂતોને પૂછો કે અભણ માણસોને આવી ગેરરીતિ કરેલી છે તો એમની જીઆરએસ ટેકનિકલ એમની મિલકત તપાસો, ક્યાંથી આવી, પ્લોટો લેવાની જમીન, આવું બધું એમની મિલકતો ક્યાં છે? ગરીબોનું જ છે ને. જોબ ક્યાડો આ લોકોના બધાને ઢગલા વાળીને મૂકી રાખે છે. એક જ જણોનો પંચાયતમાં અંગૂઠો મારે અને આખી પંચાયતનો રોજગાર ઉપડી જાય. જે આ બોતેરે બોતેર ગામમાં આ ભ્રષ્ટાચાર કરીને મૂકેલો છે સિંગવડ તાલુકામાં, એનો ચોખ્ખો ન્યાય મળવો જોઈએ.
આપનું નામ?
મારું નામ છે નરેશભાઈ ધીરાભાઈ માલ. હું ભૂતખેડી ગામનો છું. નવીપુરીમાં મારું ખેતર છે, પ્લસ મારી વિધવા માના નામે પણ બે ચેક ડેમના નું ઊંચાપત કરેલ છે.
ડામોર શામજી, ગ્રુપ ગ્રામ પંચાયત પાતા નવીપરી, ડામોર શામજીભાઈ કીડિયાભાઈ ડેપ્યુટી સરપંચ તરીકે.
હું બોલું છું સાહેબ કે અમારે અ, અરજી નરેગાની વિકાસ સાહેબ, અ, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે આલી છે, એટલે અમારા સ્ટોન બોન, ચેક ડેમ, પછી જમીન સમતલ, કેટલ શેડ ને આરસીસી રસ્તા અમારા પૂરેપૂરી ચકાસણી થવી જોઈએ અને સાહેબ આવીને તપાસ કરવા જોઈએ નવીપરી ગામમાં.
શું પ્રશ્ન શું છે?
આ પ્રશ્ન એવો કે સાહેબ, જે ચેક ડેમો સ્ટોન બોન બન્યા નથી ને રૂપિયા ઉપડી જશે અને ખેતરમાં સર્વે નંબરમાં કંઈ છે નથી.
પૈસા લાભાર્થીના ખાતામાં આવ્યા છે?
ના, લાભાર્થીના ખાતામાં એક બી રૂપિયો નથી.
તો કોણે ઉપાડ્યા?
આવી એજન્સી હોય એને પછી ટેકનિકલ કે જીઆરએસ કોઈ બી પણ ઉપાડી ખજું.
આના માટે તમે કોને કોને રજૂઆત કરી છે?
સાહેબ.
જીરો સાહેબ.
બીજી કોઈને રજૂઆત કરી?
નહીં કરે.
નથી. બીજી વાત સાહેબ.
જિલ્લા તાલુકા.